તો જે રીતે ગાંધીધામમાં એક રાતમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો, તો આ તરફ યાત્રાધામ અંબાજીમાં પણ મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો અને વરસાદના કારણે જે દુકાનો ત્યાં આવેલી છે ત્યાં પણ પાણી ફરી વળ્યા હતા. વરસાદી પાણીથી દુકાનમાં સામાન પણ પલળી ગયો. એક દુકાનદારે પાણી ઓલેચી રહ્યો છે તેવો વીડિયો પણ Viral કર્યો છે. અંબાજી ધામમાં અનેક દુકાનો આવેલી છે કે જ્યાં પૂજા પાની કે પછી અન્ય વસ્તુઓ મળતી હોય છે અને ત્યાં પણ પાણી ફરી વળતા દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા અને સામાન પણ પડી ગયો હતો. ત્યારે એક દુકાનદારે તે ડોલ લઈને પાણી ઓલેચી રહ્યો છે તેવો વીડિયો પણ Viral કર્યો છે અને તેનો સામાન પણ પલળી ગયો છે. લક્ષ્મણજી અમારી સાથે જોડાઈ ગયા છે. લક્ષ્મણજી, શું બધી જ દુકાનોમાં આ પ્રકારે માલ સામાન પલળી ગયો છે તેવી સ્થિતિ સર્જાઈ છે અને હાલમાં આ વેપારીઓને કેટલું નુકસાન થયું છે વરસાદના કારણે?
જી, વાત કરવામાં આવે અંબાજીની તો જે રાત્રે જે મોડી રાત્રે જે વરસાદ પડ્યો હતો તેમાં જે દુકાનોમાં પાણી ઘૂસી ફરી વળ્યા હતા અને પાણી ફરી વળતા જે દુકાનોમાં છે માલ સામાન છે તે અન્ય દુકાનોમાં પલળી ગયો હતો અને દુકાનદારે પોતે જે વીડિયો બનાવ્યો હતો અને પોતે ગ્રામ પંચાયત તંત્ર પર આક્ષેપ કર્યા હતા. તેને લઈને દુકાન માલિકે ગ્રામ પંચાયતને પણ આક્ષેપ કર્યા હતા અને દુકાન માલિકે જે પાણી કાઢતા કાઢતા તેની એને પોતે વ્યવસ્થાઓ ગણાવી હતી અને જે મોડી રાત્રે પડેલા વરસાદે જે દુકાનોમાં મોટા પ્રમાણમાં નુકસાન કર્યું હોય તેવા દ્રશ્યો તેવા વીડિયો સામે આવ્યા હતા.
આભાર લક્ષ્મણજી તમામ વિગતો માટે.